જેઠાણીને તો એમ લાગે મારી દેરાણી હાવ ડોબી ને વાયડીની છે. દેરાણીને એમ લાગે કે મારી જેઠાણી તો હાવ પાવર વાળી ને વાયડીની છે. સાસુ હાહુને તો એમ લાગે કે આ બે વાંદરિયું છે, હું જ એક હોશિયાર. હકીકતમાં તો દેરાણી, જેઠાણી ને હાહુ આ તૈનેયનો કોમ્બો હુતરી બોમ્બનોય બાપ છે. ગમે ત્યાં મારો ને ભડાકે ભડાકા, માથા ભાંગી એકબીજાના. તમે શું છો, જેઠાણી, દેરાણી કે હાહુ? કમેન્ટ કરો.
લોકો કહે છે કે જીવનમાં સુખ પછી દુઃખ આવે અને દુઃખ પછી સુખ આવે, પણ હારું મારા કેસમાં કોક ગડબડ થઈ ગઈ લાગે છે. દુઃખ પછી દુઃખ જ આવે છે, દુઃખ પછી સુખનો તો ચોય પત્તો લાગતો જ નહીં. જન્મ થયો ને તારનો આજ સુધી દુઃખ પછી દુઃખ, દુઃખ પછી દુઃખ. કોક તો લોચો લાગે જ છે. હારું ચેક કરાવવું પડશે ચોક. મારું હારું નોકરીએ જઉં છું, પગારે આવે છે, પણ આ બધું ચો જાય છે કોઈ ખબર પડતી નહીં. હારું કશું વધતું જ નહીં જોડે. તમારે થાય છે આવું કે ભાઈ મારે એકલા જોડે જ આવું થાય છે? આપણો ગુજરાતી ચાર ભાષાઓ હંગાત જોડાયેલા છે, તમને ખબર છે કઈ રીતે? પહેલું બોલવાનું ગુજરાતી, પિક્ચર જોવાનો હિન્દી, ખાવાનું પંજાબી અને પીવાનું ઇંગ્લિશ. મારા વાલા, પરણેલા પુરુષની જિંદગી એસટી બસ જેવી હોય છે. આખો દન ગમે તો ફર, પણ હોજે ડેપોમાં હાજર થઈ જવું પડે. હારા મરી જઈશું ને એટલે સ્ટોરીઓ મિલશે, I miss you ભાઈ ને મારા કલેજા ને ખજાને ખોટ પડી ગઈ. પણ જીવતા જીવતો કોઈ સો રૂપિયાનો ટેકો કરે તો. પૈસા માટે ફોન કર કર કરવો નહીં. લોનનો કાગળિયો બેંકમાં પહોંચી ગયો છે, જેવી પાસ થઈ જશે એવું હું તમને સ્પેશિયલ ફોન કરીને બોલાવી દઈને પૈસા ચૂકવી દઈ. પણ જે વારે ઘડીએ ફોન કરશે એને પૈસા ભૂલી જવા પડશે, સમજી ગયા? મારા ભાઈબંધ, તું ઘરનો છું એટલે કહું છું, નવ ને જીરો નેવું થાય અને જાનુના લીધે દેવું થાય, એટલે ચૂપચાપ કારખાને વહે જજે, આ બધા ધંધા ના કરતો. મારું એક સપનું હતું કે પચીસ વર્ષની ઉંમર થાય એટલે મારો પોતાનો એક બંગલો, પોતાની એક ગાડી અને ફાર્મ હાઉસ બનાવું. આમાંથી એક પૂરું થયું. હું પચીસ વર્ષનો થયો ખાલી.
મારા ભાઈબંધના સપના વચ્ચે સરકાર આવી ગઈ, બોલો. આ વર્ષે તો મારો ભાઈબંધ કરોડપતિ થઈ જ પાર હતો ગેમ રમીને, પણ સરકારે એપ્લિકેશન ઉપર બેન લગાવી દીધો, બોલો. ખરેખર ખૂબ જ દુઃખદ છે મારા ભાઈ, કેમ કે મહેનત મજૂરી કરીને તો આપણે <laughs> એવું તો કંઈ કરવું નહોતું. પણ એ એક વાતની ખુશી પણ છે મને અંદરથી કે કરોડપતિ ભલે થાય કે ન થાય, પણ મારા ભાઈ તો ભિખારી નહીં બને એમ. <laughs>
હારું ખબર નહીં પડતી કેમ આમ થાય છે. મોબાઈલમાં એટલી બધી એપ્લિકેશનો છે ને, પણ અંગૂઠો હરી ફરીને સીધો ઇન્સ્ટાગ્રામ ઉપર જ જાય છે. હારા મરી જઈશું ને એટલે સ્ટોરીઓ મિલશે, I miss you ભાઈ ને મારા કલેજા ને ખજાને ખોટ પડી ગઈ. પણ જીવતા જીવતો કોઈ સો રૂપિયાનો ટેકો કરે તો. હારા.